અમદાવાદમાં નવરાત્રી દરમિયાન ગુનેગારોની ખેર નહીં. શહેરભરમાં લાગ્યા એઆઈ સિસ્ટમવાળા કેમેરા. નવરાત્રીમાં ગુનેગારો થશે કેમેરામાં કેદ. આરોપીઓની માહિતી પોલીસ કંટ્રોલ રૂમને મળશે. અમદાવાદના શાહીબાગમાં પોલીસ કમિશનરની નવી કચેરી બનીને તૈયાર છે, ત્યારે અહીં બનેલા કંટ્રોલ રૂમમાં અત્યાધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવ્યો છે. શહેરમાં લાગેલા બસોથી વધુ એઆઈ કેમેરાથી ગુનેગારો પર નજર રાખવામાં આવશે. કેમેરા સાથે લાગેલા સોફ્ટવેરમાં ગુનેગારોની માહિતી ઉમેરવામાં આવી છે, જેનાથી કોઈ પણ આરોપી કેમેરામાં કેદ થતાં જ કંટ્રોલ રૂમમાં આરોપીની માહિતી જોવા મળી જશે. નવરાત્રીની સિઝન શરૂ થઈ રહી છે ત્યારે ગરબાના ઘણા સ્થળો પર પોલીસની ચાંપતી નજર રહેશે. જ્યાં પણ શહેરમાં ફરતા ગુનેગારો દેખાશે કે તુરંત જ પોલીસ તેને પકડવા માટે કાર્યવાહી કરશે. એટલું જ નહીં, વોન્ટેડ આરોપીઓ પણ પોલીસની નજરથી બચી નહીં શકે.
कोई गुनहगार कोई क्राइम करके भागता है, उसकी गाड़ी सी सी टी वी में दिखती है लेकिन गाड़ी में नंबर प्रॉपर नज़र नहीं आ रहा है, तो वीडियो एनालिटिक्स है जिसमें कि आर्टिफिशियल इंटेलिजेंस से क्या गाड़ी का नंबर है वो चेक कर सकते हैं। कोई आरोपी है, सपोज कोई वांटेड आरोपी है, वो यहाँ पे अगर कहीं आ गया है, घूम रहा है, तो उसको भी ये आर्टिफिशियल इंटेलिजेंस के सिस्टम से हम लोग उसमें चेक कर सकते हैं। शॉर्ट में क्या कह सके कह सकते हैं कि बहुत ही आधुनिक कंट्रोल रूम हमारे इस नए सी पी ऑफिस में।
Ahmedabad police Nirbhaya safe city project અંતર્ગત શહેરના ખૂણે ખૂણે ગુનેગાર પર બાજ નજર રાખશે. આ સાથે સોશિયલ મીડિયા પર પણ ગુનાહિત કૃત્યને રોકવા માટે કામગીરી કરવામાં આવશે. કંટ્રોલ રૂમમાં બેઠા બેઠા જ પોલીસ હવે એ જોઈ શકશે કે કયા વિસ્તારમાં ગંભીર ગુના ધરાવતા ગુનેગારો ફરી રહ્યા છે. તેમજ જો કોઈ વ્યક્તિની શંકાસ્પદ હિલચાલ જોવા મળશે તો તુરંત આરોપીને ઝડપી લેવાશે. આ એઆઈ પ્રોજેક્ટની વિશેષતા પર નજર કરીએ તો ભીડભાડવાળી જગ્યામાં પણ વોન્ટેડ આરોપીઓને કેમેરા ઓળખી લેશે. એક સેકન્ડમાં નેવું જેટલા ફોટો કેમેરામાં થાય છે કેપ્ચર. ત્રણસો સાહીઠ ડિગ્રીથી આ કેમેરા ચારે તરફ નજર રાખી શકે છે. બ્લર થઈ ગયેલી કે ન દેખાતી નંબર પ્લેટ એક જ ક્લિકમાં જોઈ શકાશે. અંધારામાં પણ કેમેરામાં કેદ થયેલ વ્યક્તિનો ચહેરો સ્પષ્ટ જોઈ શકાશે. ચોક્કસ વાહનને એક જ ક્લિકમાં કરી શકાય છે ટ્રેક. પચાસ ફૂટથી પણ વધુ દૂરથી વ્યક્તિને જોઈ શકાશે. એક લાખની ભીડમાંથી પણ ચોક્કસ ફોટો લઈ શકાશે. અમદાવાદ પોલીસ દ્વારા ખાસ કરીને સાયબર ક્રાઇમ વિભાગ માટે આ સિસ્ટમ વિકસાવવામાં આવી છે.
Insight software Facebook, Instagram, Twitter, YouTube અને અન્ય ઘણા બધા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર દેખરેખ રાખવામાં મદદરૂપ બનશે. આ ટૂલ સોશિયલ મીડિયા કન્ટેન્ટને ટ્રેક કરવા અને તેનું વિશ્લેષણ કરવા માટે ડિઝાઇન કરવામાં આવ્યું છે.
અમદાવાદ પોલીસ દ્વારા આગામી તહેવારો અને નવરાત્રિને લઈને સોશિયલ મીડિયા પર નજર રાખવા માટે એક સોફ્ટવેર લોન્ચ કરવા જઈ રહી છે. સોશિયલ મીડિયાની ગતિવિધિઓ પર નજર રાખવામાં આવશે, જેમાં અમદાવાદ પોલીસ ઓનલાઈન પ્લેટફોર્મ પર જે અફવાઓ અને વિક્ષેપજનક પોસ્ટના જે ફેલાવો રોકવા માટે આ ઇન્સાઇટ નામનું સોફ્ટવેર રજૂ કર્યું છે અને ટ્વિટર, યુટ્યુબ અને અન્ય જેવા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર છે તેને પર સતત નજર રાખશે અને જે પોલીસને મદદરૂપ થશે. ખાસ કરીને આ ટૂલ સોશિયલ મીડિયા કન્ટેન્ટને ટ્રેક કરવા અને તેનું પૃથ્થકરણ કરવા માટે બનાવવામાં આવ્યું છે, જે સત્તાધીશ અધિકારીઓ દ્વારા જાહેર વ્યવસ્થાને કોઈપણ સંભવિત જોખમોને શોધી કાઢવા માટે આ એક સોફ્ટવેરની રચના કરી હોવાનું સામે આવ્યું છે. છેલ્લા છ માસથી આ ટ્રાયલ રન પસાર કરવામાં આવી રહ્યું હતું.
જાહેર વ્યવસ્થા માટેના કોઈપણ સંભવિત જોખમોને શોધી કાઢવા પોલીસ હવે સતર્ક રહેશે. તહેવારો દરમિયાન સોશિયલ મીડિયા એક્ટિવિટી પર નજર રાખવા માટે મહત્વપૂર્ણ પગલાં લઈ રહી છે. અફવાઓ અથવા વાંધાજનક પોસ્ટને ફેલાતા રોકવાના નવા ટૂલનો ઉપયોગ થશે. આમ નવરાત્રિમાં એક તરફ ગુનેગારોની ખેર નહીં, તેમજ સોશિયલ મીડિયામાં ખોટી માહિતી શેર કરનારા કે ભ્રમણા ફેલાવનારાઓ સામે કડક પગલાં ભરવામાં આવશે. Anita Patni, V T V News, Ahmedabad.